નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. જી હા દોસ્તો, wrightanswer તમારા માટે શનિવારની એકમકસોટી 18/1/2025ની તારીખની પર્યાવરણની ધોરણ 4ની લઈને ફટાફટ આવી ગયું છે. દરેક મિત્રો પોતાના મોબાઈલમાં ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ કરી લો. જે પણ મિત્રો ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ કરી હોય એ કમેન્ટમાં યસ સર ખાસ લખે, ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. ચલો જરા ઝડપથી જઈએ આપણે આજના વિડીયો તરફ કે ભાઈ પ્રશ્ન નંબર 1 છે, વર્ગીકરણ કરો. નીચે આપેલા ફળો અને શાકભાજીને અડકવાથી લાગતા નરમ, બરછટ એમ બે ભાગમાં વર્ગીકરણ આપણે કરવાનું છે. ચલો ચોથા ધોરણની વાત છે દોસ્તો, તો ચોથા ધોરણમાં આપણે નરમમાં આપણે અહીંયા લઈશું દ્રાક્ષ લઈશું, કેળાને પણ આપણે નરમમાં લઈશું, કારેલાને આપણે બરસટમાં લઈશું દોસ્તો, અને ટામેટાને આપણે અહીંયા નરમમાં લઈ, અનાનસ આ બાજુ આવશે, ચીકુ અહીંયા નરમમાં આવશે, તુરિયા આપણે અડીએ એટલે આપણને તુરિયા કેવા લાગે એ અહીંયા આવશે, કંટોલા અહીંયા આવશે બરસટમાં, અને દૂધી અહીંયા આવશે, અને આ બાજુ આવશે કોબીજ. ચલો બીજું જોઈએ આપણે અહીંયા શું છે કે ભાઈ જલ્દી બગડી જાય તેવા ફળો અને ન બગડી જાય તેવા ફળો. તો તરબૂચ છે એ જલ્દી બગડી જાય, ખાટું થઈ જાય, બરાબર. ટામેટા છે એ ટામેટા પણ જલ્દી પાકી જાય, બરાબર. બટાટા છે એ જલ્દી બગડતા નથી. પછી પાલક છે એ જલ્દી બગડી જાય છે, કેળા પણ જલ્દી ઢીલા થઈ જાય, પાકા થઈ જાય, ડુંગળી જલ્દી બગડતી નથી, નાશપતિ જલ્દી બગડતું નથી, ચીકુ છે જલ્દી બગડી જાય, ઢીલું પડી જાય, આદુ જલ્દી બગડતું નથી, કોથમીર છે એ જલ્દી બગડી જાય છે. ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર 3 તરફ. કાચા ખાઈ શકાય તેવા અને રાંધીને ખાઈ શકાય. દૂધી છે, દૂધીને આપણે કાચું ના ખાઈ શકીએ. ગાજર છે આપણે કાચું ખાઈ શકીએ, મૂળો કાચો ખાઈ શકીએ, મૂળા છે કાચા ખાઈ શકીએ, ભીંડાને આપણે કાચા ખાઈ શકીએ નહીં, બટાટાને આપણે કાચા ના ખાઈ શકીએ અને રાંધીને ખાવા પડે. કોબીજ છે રાંધીના બાજુ આવશે અને કાકડી છે એ કાચા બાજુ આવશે, ગવાર છે એ રાંધેલા બાજુ આવશે, રીંગણ અને બીટ છે એ કાચા બાજુ આવશે. ચલો આગળ જોઈએ ઝડપથી પ્રશ્ન નંબર 2 તરફ. ખેતી માટે આ દોસ્તો તમારે જાતે જ પોતાની સમજ સૂચ પ્રમાણે જવાબ લખવાના છે. ખેતી માટે ટ્રેક્ટરના 2 થી 3 ઉપયોગ જણાવો. પાકને જીવજંતુથી બચાવવા શું કરશો? તો આપણે ખબર છે પાકને જીવજંતુ બચાવવાથી આપણે રાસાયણિક ખાતર અથવા કુદરતી ખાતરનો આપણે ઉપયોગ કરવો જોઈએ, બરાબર. ઇલ્લજ ખૂબ જ ધારદાર હોય છે, ખરું કે ખોટું? ખેતી માટે દોરડાના 2 થી 3 ઉપયોગ જણાવો. જમીનની ફળદ્રુપતા વધારવા શું કરશો? ખેતરમાં બીજને ચોક્કસ. તો આ વિભાગ 3 છે, વિભાગ સી અને વિભાગ ડી, વિભાગ સી સુધી આ તમારે પ્રશ્નો બધાએ પોતાની સ્વયં સૂચ પ્રમાણે જાતે લખવાના છે. ખોટો શબ્દ આપણે અહીંયા ચેકી નાખવાનો છે. સૌથી મધુર અવાજે ટહુકો કરતું પક્ષી કયું? તો કોયલ આવે. પછી અહીંયા આવશે સૌથી ભોળું પક્ષી કાગડો, ચેકી નાખીશું આપણે. કંસારા પક્ષીનો ટકટક અવાજ આપણને ઉનાળામાં સંભળાય છે એટલે શિયાળામાં ચેકી નાખીશું. સૌથી સુંદર માળો દરજીડો બનાવે છે. પોતાનો ન માળો બનાવતું પક્ષી કોણ છે? તો કોયલ છે, ચકલી ચેકી નાખીશું. થોરના કાંટામાંથી અથવા મહેંદીના વાળમાં પોતાનો માળો બનાવનાર કોણ છે? તો અહીંયા આપણે કબૂતર રાખીશું એટલે પોપટ ચેકી નાખીશું. વૃક્ષની નાની ડાળીઓ અથવા જાળીઓમાં લટકતો માળો ફૂલ સૂંઘણીનો હોય છે. બધા પક્ષીઓ દિવસ દરમિયાન રાત્રિ દરમિયાન ખૂબ જ, તો દિવસ દરમિયાન ખૂબ જ વ્યસ્ત હોય. આપણું રાષ્ટ્રીય પક્ષી મોર છે દોસ્તો. આ ગાયના આગળના દાંત બાજુના ઘાસ કાપવા માટે હોય છે, તો 10મા નંબરમાં ગાયના આપણે લઈશું બાજુ પરના દાંત, આપણે સાચું છે એટલે આગળના દાંત આપણે ચેકી નાખીશું. સાપને સીધા અને વાંકા તીક્ષ્ણ દાંત હોય છે, તો સાપને સીધા હોય છે દોસ્તો, એટલે આપણે વાંકા ચેકી નાખીશું. આગળના દાંત જીવન પર્યંત વધ કરતા હોય તેવું પ્રાણી કયું છે? તો તેવું પ્રાણી બિલાડી છે. વૃક્ષના થડમાં કાણું પડી માળો બનાવતો સુગરી છે, બરાબર. વૃક્ષના થડમાં કાણું પાડી માળો બનાવતું પક્ષી કંસારો છે, એટલે સુગરી, બરાબર. છીછરા પાણી અને કાદવમાંથી નાના જીવજંતુ શોધવા પક્ષીની લાંબી ચાંચ ઉપયોગી હોય છે, એટલે ટૂંકી આપણે ચેકી નાખીશું. પાણીમાં તરવા માટે અનુકૂળ ધરાવતા પહોળા પંજા એ બગલો ધરાવે છે. ચલો ત્યારે આપણે અહીંયા આ પ્રશ્ન પૂરો કર્યો. અહીંયા તમારે શું છે, મુસાફરી તમને કેવો અનુભવ થયો રેલવે સ્ટેશન પર? તમે તમારા મમ્મી પપ્પા, દાદા દાદી, ફોઈ ફુવા, કાકા કાકી, મામા માસી જોડે તમે ક્યાંય ગયા હોય રેલવે સ્ટેશન, બસ સ્ટેશન કે દવાખાના જોડે, તો તમારે અથવા બેંક, બગીચો અને ઓજાર, બજાર સોરી, તો આ 6 જગ્યા તમે કોઈ પણ જગ્યાએ એક તમારે લખવાનું છે કે તમારે કેવું એમાં તમને અનુભવ થયેલો છે. ચલો ત્યારે આગળ જોઈએ આપણે હવે શું છે, ખરા ખોટા છે. જાહેર સ્થળો પર ખૂબ જ ભીડ હોય છે, સાચું. ખુલ્લી જગ્યામાં શૌચ જવું જોઈએ, ખોટું. સારવાર માટે દવાખાને જવું જોઈએ, પોસ્ટ ઓફિસ જવું જોઈએ નહીં. તમારા ઘરે માતા પિતાને તમે કયા કયા કામમાં મદદ કરો છો? તમે જે પણ કામમાં મદદ કરો હોય તમારે લખવાનું છે. તમારા ઘરે રોજનું શાકભાજી ક્યાંથી આવે છે? તો કોઈના ઘરે ખેતરમાંથી આવતું હોય, કોઈનું બજારમાંથી આવતું હોય, કોઈનું શાક માર્કેટમાંથી આવતું હોય. મંડી એટલે શું? સૂર્યોદય પહેલા શરૂ થતા વ્યવસાયો કયા કયા છે? કાચા અને <coughs> રાંધીને બંને રીતે ખાઈ શકાય તેવા શાકભાજીના નામ તમારે લખવાના છે. ફળો અને શાકભાજી લઈ જવા માટે કેવા પ્રકારના વાહનોનો ઉપયોગ થાય છે તમે જે જોતા હોય. સૂર્યોદય પછી શરૂ થતા વ્યવસાયો કયા છે? તો શાકભાજી સડી ગયા તમને કઈ રીતે ખબર પડશે? તો એમની વાસ આવે, દુર્ગંધ આવે, બરાબર. તમારા પરિવારના સભ્યો કયા કયા વ્યવસાય સાથે સંકળાયેલા છે? તમારા ઘરમાં જે પણ તમારા કાકા કાકી, મામા મામી જે તમારા વ્યવસાય સાથે સંકળાયેલા હોય તમે તમારા નીચે લખવાનું છે. શાકભાજીને પાણી શા માટે છાંટવામાં આવે છે? તો લીલું અને તાજું તાજું લાગે એટલા માટે. ખેતી માટે કયા ઓજારોનો ઉપયોગ કરવામાં આવે છે? ઇલ્લી શું છે? કયા શાકભાજીને શા માટે અલગ કરવામાં આવે છે? તમારા ઘરના સભ્યો જે કપડાં પહેરે છે તે ક્યાંથી ખરીદો છો? બરાબર. તમારા ઘરમાં બનાવતા શાકભાજીના નામ. તો આ બધા પ્રશ્નોના જવાબ દરેકના અલગ અલગ આવશે, તમારે જાતે લખવાનું છે. સૌને આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.